કેવડિયામાં આદિવાસીઓના હક અધિકારો છીનવાયા, તેમની જમીનો છીનવાઈ, તેમના ધંધા રોજગાર છે તે ઠપ કરવામાં આવ્યા અને આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર અવાજ ઉઠાવી ચૂક્યા છે અને તેમણે થોડાક દિવસ પહેલાં ચીમકી આપી હતી કે 31મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા તે આવવાના છે, તે મળવાના છે, આદિવાસી લોકો છે તેમના પ્રશ્નોની રજૂઆત પણ કરવાના છે અને રાજ્ય સરકાર પણ હવે આ મામલે હરકતમાં આવી છે અને જે પ્રકારે વડાપ્રધાન આવવાના છે તે મામલે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કેવડિયાને લઈને અનેક વખત ધારાસભ્ય ચૈતર વસાવા સવાલો ઉપસ્થિત કરતા હોય છે કે આદિવાસીઓની જે જમીનો છીનવાઈ છે તેમને પૂરતું વળતર આપવામાં નથી આવ્યું અને તેમને જે પ્રકારે વાયદા આપવામાં આવ્યા હતા તે એક પણ પ્રકારનો વાયદો છે તે નિભાવવામાં નથી આવ્યો. આદિવાસી લોકો ત્યાં ધંધા રોજગાર કરે છે, તેમની દુકાનો હટાવવામાં આવી રહી છે અને આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા અનેક વખત સવાલો ઉપસ્થિત કરી ચૂક્યા છે, આંદોલનની ચીમકી પણ આપી ચૂક્યા છે. પોલીસ અને સરકાર છે તે પણ અનેક સમયે દોડતી થઈ છે અને તેમણે ત્યાં સુધી થોડાક દિવસ પહેલાં ચીમકી આપી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 31મી તારીખે આ એકતાનગર આવવાના છે, તે સમયે તે તેમને મળશે, સમય માગશે, આદિવાસીના પ્રશ્નો છે તેની તેમણે રજૂઆત કરશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, બિરસા મુંડા ભવન છે તેનું ઉદ્ઘાટન પણ થવાનું છે અને આ જ મામલે રાજ્ય સરકારના પ્રવક્તાએ શું કહ્યું છે તે પણ સાંભળવા જેવું છે.
સૌ પહેલાં માનનીય વડાપ્રધાન શ્રી 30 ઓક્ટોબર એકતાનગર ખાતે આવી પહોંચવાના છે. ટેન્ટેટિવ 30મીએ બપોરે 4:15 કલાકે વડોદરા પહોંચશે અને ત્યાંથી 5:30 કલાકે એકતાનગર Kevadiya statue of unity ખાતે પહોંચવાની સંભાવનાઓ છે. રાજ્યમાં વિવિધ કામો 1219 કરોડથી પણ વધુ વિવિધ માળખાગત અને વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ આપણા દેશનો ગૌરવ અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે કરવામાં આવશે. તેમજ ઈ બસોને પણ લીલી ઝંડી માનનીય મોદી સાહેબના હસ્તે આપવામાં આવશે.
એ ઉપરાંત સરદાર 150મી જન્મજયંતિની ઉપલબ્ધિમાં એક સ્ટેમ્પનું પણ વિમોચન એ ત્યાંથી માનનીય વડાપ્રધાનશ્રી કરવાના છે. અલગ અલગ પ્રકારે કામો ઉપરાંત 367 કરોડના ખર્ચે નિર્માણ થનારા the Museum of Royal Kingdom of ઇન્ડિયાના ખાતમુહૂર્ત પણ ત્યાંથી થવાના છે, એટલે 700 કરોડથી પણ વધારે રકમના ખાતમુહૂર્ત તેમજ સાથે સાથે ભગવાન બિરસા મુંડા, આદિવાસીઓના ભગવાન તરીકે જેમની પૂજા થાય છે, એના નામ સાથે જોડાયેલા 303 કરોડના ખર્ચે નિર્મિત બિરસા મુંડા ભવનનું ઉદ્ઘાટન પણ ત્યાંથી થશે. એમ કુલ મળીને કરોડો રૂપિયાના ખર્ચે થનાર ખાતમુહૂર્ત પણ લોકાર્પણ થવાના છે. 31 ઓક્ટોબરે માનનીય નરેન્દ્રભાઈ, આપણા વડાપ્રધાન શ્રી, સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના કરશે. એકતાનગર ખાતે ભારત પર્વ અંતર્ગત ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે થનારી સાયક્લોથોન ઇવેન્ટનું કર્ટન રેઝર પણ લોન્ચ કરશે. 16 નવેમ્બરે ભારત અને ગુજરાતના વિશેષ મહાનુભાવો સાથે સાયકલિંગ ફન રાઇડ અને 17 નવેમ્બરે ગુજરાત સરકારના રમતગમત વિભાગના સહયોગથી સાયક્લોથોનનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાંથી દેશના અનેક સાયકલ ચાલકો એ સહભાગીદાર થવાના છે.
આમ હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે ચૈતર વસાવાએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ત્યારે તે તેમને મળવા જશે, તો આવતીકાલે તે જાય છે કે નથી જતા, સાથે જે પ્રકારના આદિવાસીના પ્રશ્નો છે તેને લઈને પણ તે રજૂઆત કરે છે કે નથી કરતા. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.